સુરતમાં આવેલા માંગરોળમાં ચકચારી ગેંગરેપ કેસમાં સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે બે આરોપીઓને દોષિત જાહેર ગેંગરેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત નીપજ્યું હતું જેથી બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી બંનેને આજે કોર્ટે કસૂરવાર ઠેરવ્યા હતા બંને આરોપીઓને સોમવારે સજાનું એલાન કરાશે માંગરોળના ચર્ચિત દુષ્કર્મ કેસના ચાર મહિના બાદ કોર્ટે બે આરોપીઓને દોષી જાહેર કર્યા છે તો નવરાત્રીના પાવન પર્વ દરમિયાન samuhika duškarva kismava. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી જેમાં કોર્ટની ટ્રાયલ દરમિયાન જ એક આરોપીનું મોત નીપજ્યું હતું જેથી બે આરોપીઓ સામે કેસ ચાલતા પુરાવાના આધારે કોર્ટે બંને આરોપીઓને દોષી જાહેર કર્યા હતા સાડા ચાર મહિના નવરાત્રી સમય કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં જ ચુકાદો આપ્યો છે તો પંદર દિવસમાં ત્રણ જેટલા પાનાની ચાર્જશીટ ફાઇલ કરી હતી અને સત્તર જેટલા મહત્વના પુરાવા રજૂ કર્યા હતા કોર્ટે સોમવારે બંને આરોપીઓની સજાનું નલાન કરશે આ કેસમાં બનાવ આઠ દસ ચોવીસના દિવસનો બનાવ છે બનાવના દિવસે આ કામે ભોગ બનનાર અને એનો મિત્ર નવરાત્રના ગરબા જોવા ગયેલા હતા ગરબા જોઈને પછી ગાડીમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું પેટ્રોલ ભરાવા જતા હતા અને ત્યારબાદ રસ્તામાં ભોગ બનનાર વોશરૂમ કરવા ખેતરમાં ગઈ બાજુમાં એ દરમિયાન ત્રણેય આરોપીઓએ આ ભોગ બનનાર અને એના મિત્રને જોયા એનો પીછો કર્યો પીછો કર્યા પછી ભોગ જે મિત્ર છે તે મિત્રના પહેલાં તો કપડાં કઢાવી નાખ્યા એ લોકોને ધમકાવ્યા ભોગ મોબાઈલ લૂંટી લીધો એ મોબાઈલમાંથી ભોગ ફોટા પાડ્યા એની ચેઇન લૂંટી લઈ ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓએ એક એક પછી એક ભોગ સાથે ખેતરમાં ગેંગ ગેંગરેપ કર્યો અને ગેંગ ગેંગરેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણેય ભોગ બન ત્રણેય આરોપીઓ નાસી ગયેલા આ કેસમાં આરોપી વિરુદ્ધ ડીએનએસની ગેંગરેપની કલમો લાગેલી પોક્સો એક્ટ હેઠળના તોમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તોમતનામું ફરમાવ્યું ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા જેવા કે એફએસએલનો પુરાવો મેડિકલ એવિડન્સ પંચનામાનો પુરાવો એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશનનો પુરાવો આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો અને સુરતના સ્પેશિયલ જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશનના પુરાવાને માન્ય રાખ્યો અને આરોપીને આજરોજ કસૂરવા ઠેર્યો આરોપી મુન્ન અને રાજુ ઉર્ફે પાસવાન